ગુજરાત પ્રજાપતિ સમાજ થલતેજ અમદાવાદ દ્વારા શતાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. અમદાવાદ દ્વારા ઓગણીસો ચોવીસમાં સ્થાપેલ આ સંસ્થાને સો વર્ષ થયેલ હોવાથી ખૂબ જ ભવ્ય રીતે શતાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રમુખ કેશવલાલ એસ પ્રજાપતિની રાહબરી નીચે ધામધૂમપૂર્વક શતાબ્દી મહોત્સવનું ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના પૂજ્ય ડૉક્ટર જ્ઞાન વત્સલ્ય સ્વામીએ ખૂબ સુંદર પ્રવચન આપ્યું હતું. પ્રજાપતિ સમાજની પાંચસો દીકરીઓ માટે અદ્યતન કન્યા છાત્રાલયનું પણ નિર્માણાધીન શરૂ થઈ ગયું છે. આ પ્રસંગે સમાજના સૌ ભામાશાઓએ લાખો રૂપિયા આપીને દાનની સરવાણી શરૂ કરી દીધેલી હતી. પ્રજાપતિ સમાજના પ્રમુખે બે કરોડ પચીસ લાખનું દાન આપ્યું હતું.
સંસ્થાના અધ્યક્ષ આદરણીય કેશવલાલ પ્રજાપતિ સાહેબ, જેમને સાંભળવા એ જીવનના કેટલાક આપણા મનની ઈચ્છા હોય છે, પરંતુ આજે
સર્વે ઈચ્છા રાખીએ છીએ. આપણે આજના સુંદર પ્રસંગે સ્વામીજી પધાર્યા છે, હર્ષની લાગણી અનુભવીએ છીએ આપણે. અને હજુ તો માનવ મહેરામણ આવવાનું ચાલુ જ છે, એટલે આપણી ધારણાથી આગળ આપણે પહોંચી ગયા છીએ. મા બ્રહ્માની કૃપાથી આજ સુધી ના બન્યો હોય એવો પ્રસંગ આજે બનવા જઈ રહ્યો છે અને એ માત્ર તમારા બધાના સહકારથી થાય છે. એ કોઈ એકનું કામ નથી, મારું અથવા મારા આગેવાનોનું કામ નથી. આપ સર્વે મિત્રના સહકારથી આ બની રહ્યું છે. જાજો સમય નહીં લેતા આપ સર્વેનો અહીં પધાર્યા તે બદલ હાર્દિક સ્વાગત કરું છું. અને ફરી પણ સમાજ જ્યારે આગળ કરે ત્યારે આપ સર્વે આટલી મોટી સંખ્યામાં પધારી સમાજની ઉદ્રામણ કરી સરકારમાં વહીવટમાં ભાગીદાર બને એટલા માટે આપણે મહેનત કરીએ છીએ. આના માટે આપણી પાસે અત્યારે પાંચસો વિદ્યાર્થીઓ રહીને ભણી શકે એવી સુંદર વ્યવસ્થા વાળું સવાસો રૂમ વાળું હોસ્ટેલ તૈયાર છે, જેમાં સવાસો વિદ્યાર્થીઓ રહીને અભ્યાસ કરે છે. બહુ ગર્વની વાત છે. આખા ગુજરાતની અંદર કોઈ પણ પ્રજાપતિ નામે હોય એને આપણે આ હોસ્ટેલમાં પ્રવેશ આપીએ છીએ. દોસ્તો, આટલેથી અટકવાનું નથી. આપણી દીકરીઓ પણ એવી ધ્યાન રાખે છે કે સાહેબ, અમારે પણ અમદાવાદમાં રહીને ભણવું છે, તો અમારા માટે શું? તો આપણે વિચાર્યું કે આપણી દીકરીઓ માટે પણ આપણે કંઈક કરવું જોઈએ અને એટલા માટે દીકરીઓ માટે દસ માળનું મકાન, જેમાં ચારસો સાડા ચારસો વિદ્યાર્થીનીઓ બહેનો રહીને અભ્યાસ કરી શકે એવી સુંદર વ્યવસ્થા વાળું, હોટલના જેવા રૂમ વાળું અને સગવડ વાળું એટલું ભવ્ય હોસ્ટેલ આપણે બનાવવાનું ચાલુ કરી દીધું છે દોસ્તો. હવે આ આપણા ગુજરાત પ્રજાપતિ સમાજના માટે ગર્વની બાબત છે. આપણે અહીંયા આજે એકઠા થયા છીએ એ આપણા સમાજના સો વર્ષ પૂરા કરવા.